વલસાડમાં શિક્ષકની કારને બુટલેગરની કારે ટક્કર મારતા શિક્ષકે જીવ ગુમાવ્યો અને બુટલેગર ફરાર. વલસાડમાં દારૂથી ખચોખચ ભરેલી કારના ચાલક એક યુવાન શિક્ષકનો જીવ લીધો અને પરિવારનો એકનો એક દીકરો છીનવાયો છે. આ બનાવને લઈને લોકોમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. ત્યારે આ ઘટના અંગે પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર વલસાડના પારનેરા પારડી ડુંગળી ફળિયામાં રહેતા અઠ્યાવીસ વર્ષીય દીપકકુમાર અરુણભાઈ પટેલ, જેઓ વલસાડના તિથલ રોડ પર પાલી હિલ વિસ્તારમાં આવેલી સ્વામિનારાયણ એમડી શાસ્ત્રી સ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. તેમને સવારે વહેલું સ્કૂલમાં જવાનું હોવાથી ગતરોજ રાત્રિના સમયે દીપક કુમારે વલસાડની સ્ટેડિયમ રોડ ઉપર કૃષ્ણા ટાયર નામની દુકાનમાં ટાયર બદલાવવા માટે આપેલ પોતાની કાર નંબર જીજે પંદર સીબી જીરો નવ અઠ્યાસી લેવા પોતાના મિત્રો સાથે ગયા હતા. ત્યાંથી કાર લઈ ત્રણેય મિત્રો વલસાડ તિથલ બીચ ઉપર ફરવા માટે ગયા હતા અને ત્યાંથી આશરે સવા અગિયારેક વાગ્યાના સુમારે તિથલ બીચ ઉપરથી નીકળી પારનેરા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર રામદેવ ઢાબાની બાજુમાં કારમાં સીએનજી પુરાવા માટે ગયા હતા અને ત્યાંથી પરત આવતી વખતે ચણવઈ બ્રિજના સર્વિસ રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન દીપક કુમારના કારની આગળ એક સફેદ કલરની સ્વિફ્ટ કાર ઊભી હતી અને તે સ્વિફ્ટ કાર આગળ નીકળી ગયા બાદ સામેની તરફથી પૂરપાટ ઝડપે દારૂથી ખચોખચ ભરેલી ઇનોવા કાર નંબર જીજે પંદર બીબી ચોવીસ બેના ચાલકે દીપક કુમારની કાર સાથે ધડાકાભેર અથડાવી હતી અને ઇનોવા કારમાં સવાર બુટલેગર કાર મૂકી જગ્યા ઉપરથી ભાગી છૂટ્યો હતો. આ અકસ્માતમાં દીપક કુમારને ગળાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેમના મિત્રો તાત્કાલિક દીપક કુમારને વિમ્સ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવમાં મળતી વિગતો મુજબ દારૂ ભરેલી ઇનોવા કાર ચાલકે અન્ય એક કિયા કાર નંબર જીજે પંદર સીકે ચોપન સત્તાવનને પણ ટક્કર મારી હોવાનું જણાવ્યું છે. ત્યારે આવા બુટલેગરોને વહેલી તકે પકડી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.